મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ઓ માતાજી દર્શન કરવા દો, પછી બીજી વાત. જય મારે ખૂબ સારું કરજે. વાળવું પડશે. આવે ની ચોક પડી છે, આવે ની હમણાં ચોક પડી છે, હમણાં નહીં ચોક મેલી છે, પણ ચોક પડી છે. આ રી હા આ રી આટલે જ વાળવા, પછી ચાલ વાળી નાખું, પછી બધાને ફોન કરવા દે, પછી બધાને ફોન કરવું. આ બધું વાળી નાખું, આ લઈ લો, બધું બહાર કાઢી નાખું. ફોન કરવા દો. પોચમનો મેળો આવે છે, મીટિંગ કરવી છે, બધાને હંગાત ભેગા લઈને જવું છે. ફોન કરીને હાદું બધાને આટલું વાળી નાખવા. ઓય તો ફોન કરી કરીને મારા હાથવાના જ પાછા. કોઈ બે વાગે ફોન કરું. કને ફોન કરું પેલો? ઓહે, પછી ફોન કરવા દે પેલા. ઓકે, હારે, જય માતાજી. પછી ફોન કરવા દે. હલો, શું શું લ્યા, એ શું કરો છો? એટલે આપણો જોગણીમાં આવો, મીટિંગ રાખવી છે. પોચમના મેળામાં નહીં જવાનું બધાને? એકલા ગતું જવું નહીં, બધા ભેગા લઈ જવું છે, બધાને ભેગા કરવા હોય. આ તો દર્શન કરવા આવેલા લાગતા નહીં હમણાં.
આવો ના ફટોફટ, બીજો હું ફોન કરું, તમે આવો. સારું.
કેવા ઘેર ઊંઘ્યા હતા મસ્ત. અમને તો અમે અમે દારી ઉજાગર કરવા કર્યા છે દાબીને, એટલે ઊંઘવા જબર મળ્યું હતું. પણ આમથા શીખર શું કોમ છે હવે? આમ તો વળી ચાર ના શીખર કોઈક માતાજીનું કોક કહેતા હતા, કોક વિચાર કર્યો લાગે. જવા દે મને તો હવે, જવું તને ખબર પડે કે એકલા આયા છે, બીજા બધા આયા છે કે નહીં.
જોગણીમાં ના મળ્યો તો અમારું શું થોત, અમારું શું થોત, અંતરની વાત હું કને જઈ નકોત.
પછી ના મળ્યા હોતો તારા પૈસા જનકોત દર્શન કરતા આવું.
આવો આવો કરતા કરતા. આ તો મોડા પડી ગયા તમે, મોડા પડી ગયા, મંદિરે આયા નતા લાગતા.
હા, ઉજાગરો તો ઉજાગરો તો રાતે ઊંઘ્યો તો ઘેર, એટલે પાણી વળ્યું તું તે ઉજાગરો તો અસલ ઊંઘ્યો તો.
હા, હું એ અસલ વાળી બેઠો છું.
હા, ડોશીએ હસલ બાજરી રોટલો બનાવ્યો તો ખાઈને ઊંઘ્યો તો અસલ.
હા, એવું એમ?
હોય
પણ મંદિરે આપણે ભૂલી ગયા હતા કે ખેતરમાં ગયા હતા?
ખેતરમાં કોમ રાતે પાણી વળ્યું તું એટલે.
એવું તો એમ.
શું કોમ હતું કહો?
રેવડી પોચમ મેળો
મેળો બીજા બધા જોઈ
બધાને મુક તો તમે આવો એટલે હું એકલો પડતો, મુક તમે આવો ભેગા થઈને ફોન કરો.
કને કને ફોન કર્યા છે?
તમે એકલા હોય
એવું ફોન કરો, પેલો દોઢો હેઠ છે.
ચિયો ચિયો પૂંજો એને ફોન કરવો જ નહીં, કશાને ફોન કરવો છે ને એમ કેવું છે તું લેતા આવજે.
હા, તમને ખબર નહીં? હા, એવું હા, રેડી. એનો એનો ખાસ ભાઈ બંધ છે, ઇનકો ફોન કરો, ફોન કરો.
હા હા, હીરો લેતા આવજે, હું ફોન કરું બા. બધાને ભેગા મેળામાં લઈ જવા છે.
એવું ને?
ઓવે ઓવે, આય
બેઠા તો
આય આય બેસ હમણાં.
હમણાં બેસ. કેમ વહેલો નતો આવ્યો તું માતા?
હું અત્યારે નરવો થયો હાલ, પાણી વાળતો એટલે હોય
એવું પીર્યું
પીર્યું પીર્યું
તાર કાકા જગ્યા
ક્યારે સી રહ્યા
શું કરે છે?
ખાતા હતા.
હલો, જય સો લે કશે? હા, એવું એમ? તે માતા નહીં આયા તો લાગતા. હોવે, એવું તો એમ? તો તમે માતા આવો. ઓવે, પછી આયા સી ને પેલો આપણે રેવડી પોચમ નહીં આવતી, પાટણ મેળામાં જવાનું આયોજન કરવું છે, બધાને ભેગા કરીને લઈ જાવ. હેલા તો એકલો નહીં જાવ ને પછી રોજ તમે કે કે કરો છો. હોવે
દોઢા છે એટલે
હો, તમે કોઈ આવો આયા છે પછી.
પેલા લાબન કેજો.
અને હલો, તમે પુંજાઈને લેતા આવજો. હોવે, અભારીને લેતા આવજો પાછા, અને ફટોફટ આવો. એટલે આજે મને ફોન કરું છું. સારું,
એટલે કોઈની મીટિંગ રાખી છે?
હા, હોય
મીટિંગ છે કોઈ?
મીટિંગ જ છે.
મીટિંગ છે, પણ આજે તો નહીં આવી, તમને ખબર નહીં?
હોવે, ચમ
આજે તો ચો જાય?
શું છે?
હા, બીમાર પડ્યા છે.
એવું છે?
હોય
અલ્યા ધાણી, હું તો આ ફોન તો કરવો પડે કે આપણે?
ફોન કરવાની જરૂર નહીં તો મને ખબર છે.
એવું પણ ફોન કર્યો તો સારું તું, એમ ના લાગે કે ફોન ના કર્યો, મીટિંગ હતી મને.
હું કાલ સમાચાર લેવા ગયો હતો. એવું કરો તો કરી લાવો તમને ફોન કરવા.
હોય પેલા આવે એટલે હું ફોન કરી દઉં. હું આજે ફોન કરું.
એમ થાય કાકા રવા દો, મારા કાકા હું કહી દે કે હાર હું જાઉં, મારે હું જાઉં ઘેર, મારે ખાવાનું છે.
કેમ તું કહી દેજે ભારીને તો ક્યાં જાય તું? અને તાર કઈ કહેજે મારે ફોન નહીં કરતો હોય અને તૈયાર થઈ તો બગોચેર જવાનું છે.
સારું સારું, એને આબુ છે, ફોન કરાવે.
સારું,
હટલે કે આવજો ને મોડું કરાવજે યાર.
હવે પેલા ચાણ આવશી
હટલે આવે તો સારું છે એકદમ.
આવશી આવશી.
હરખ છે મને જબર.
મારે દુખી તો કોઈ લાભ છે મેડમથી?
એટલે તો એવો કંટાળ્યો છે ગત્તુ કોઈ લાભો નહીં. પેલી ફેરે હું જો ને મેડમ તે બંગડીઓ લાવી તે એના હાથ પાતળા હતા થઈ ના તે મને બોલે ઉછેડી મેલીને આમ કરે.
હા,
હવે તાર જિંદગીમાં ગમે તે જાય પણ કોઈ તારા ઓલે વસ્તુ નહીં લાવું.
તો ભાવ ભાવ જાય તો સારી રહે.
બસ નક્કી કર્યું છે.
પણ હવે પેલા આવશી ચાણી આખો દાડો કોઈ ફોન નહીં કરવા આવશી તો કંટાળે આવે બેઠા બેઠા.
કરજો જલ્દી, મને કંટાળો આવશે. આવશે આવશે.
ચાર્જિંગ ચાર્જિંગ ચાન થઈ રહે હે, ફટ થઈ રહ્યું તો સારું હતું. પેલો હવે ફોન ઉપર ફોન કરી રહ્યા છે.
કશે સમજો
હો, આ બેઠા
અને ચાર્જિંગ ભીડાયેલું જ છે.
હોય.
એટલે મને ચાચા આવે ઘડી મારા ફોનમાં સ્વિચ ઓફ થઈ ગયો.
મારે એમ તો છે, લ્યો ઘણી વાર ભીડાવો.
હાલો હાલો, હું ઘડી વાર મેલો યાર.
પેલા ફોન ઉપર ફોન કરી રહ્યા છે, પણ હવે મું થોડું ચાર્જિંગ થાય કીધું હેડું.
શેના વળી
મીટિંગ નહીં કરી હોય.
મીટિંગ?
આ પાટણ પેલી રેવડી પાછળ મેળો નહીં ભરાતો, એટલે કે મેં મેળામાં જવું છે કે
એટલે હવે જાવું પડે હો મેળા.
આમ થાય કેટલો ઠપકો આધાર પડે કે તમે કે વારા ઘડી પાછ કહો છો કે અમને કહેતા નહીં, અમને કહેતા નહીં.
લેવડો તો આપણે ફોન પર ચાર્જિંગ કરશે. હેડો.
હું કેમ કરો, ઘણી વાર બેહો હોય.
હા, એમ
મીટિંગ મીટિંગ તો મીટિંગ, પણ આ ચાર્જિંગ હલી ગયું છે.
એ તો લગાવ્યું, લગાવી દીધું, લગાવી દીધું.
લગાવવાનું ઘણી વાર થવા દે, તમારે થવા દેવું હોય તો હોય.
એમ
મારે આ તો ડોસી હતા ને ભાઈ, મોસામ મોસામ રાખ્યું છે.
ચોઈ ગયા છો ડોશી?
હા, એટલે કોમી જ છે હોય.
ડોશી ચોઈ ગયા? હે તો તમે ના તો હંગાત કોણ તા કોઈ હું રહ્યા છો?
આ વસ્તીને મગફળી પલળી છે તે બહુ ટેકો કરાવી આવો તાન. અમે મજૂરી આવે કીધું થોડું થોડું ટેકો થઈ જાય.
હા, શું ખાસ
બાપડે તમે જો તો લુંદા થઈ ગયા લુંદા.
વસ્તીને કોઈ હાજુ નહીં મેચ્યું. વરાત મગફળી જાર બધું પલાળી નાશ મેલ્યું.
બે દાડાથી પેલા બલૂન ઉડતા હતા, ખબર છે તમે જોયો?
હોવે હોવે,
એ બલૂન બધું સર્વે કરતો હતો ઓનલાઈન ઓનલાઈન.
ઓનલાઈન. હાચી વાત.
પેલો ગામમાં પેલા સાહેબો આવતા વળી જોતા ખેતરમાં કે તમારે કેટલું બગડ્યું છે કેટલું નહીં બગડ્યું, એ બધું મેં મેં લીધું. અને વસ્તી પાછી વસ્તી જૂઠું બોલતી પાછી કશું ના ના.
બધું ડાયરેક્ટ ડાયરેક્ટ ઓનલાઈન થઈ ગયું.
અને વાયેલું કોઈ ના ને હવે ધારો કે મગફળીનું કેવું હોય ને તો કોકના વાયથી વળી ફોટા પાડી પાડી ફિટ કરી નાખે, અમારે કે એમાં આવ્યું છે, પણ એવું ના કરાય ખોટું તમને.
પણ એમાં એમાં શું થાય તમને ખબર છે?
હા
તમારે જેવા મોટા માણસો હોય કે નહીં એમ વસ્તુ મળી જાય, અને અમારે જેવા જેના માણસો હોય ને એનું તો પોકે જ નહીં.
હોય હોય
અરે આવું કરે એટલે.
હું એટલે આવું થતું. પેલા બાપડા પેલા બગડ્યું હોય એને તો બાપડાને કશું મળતું જ નહીં.
હા, સાચી વાત.
એટલે સરકાર ડાયરેક્ટ હવે ઓનલાઈન કર્યું, બલૂર ફરતા ને બધું આખું આખું લઈ લીધું, સર્વે કરી નાખ્યું.
હા શું
એટલે હવે કાયદેસર જ થાય ગયું.
વાત સાચી.
વાયેલું છે ને એને નુકસાન આવશે, નુકસાનનું વળતર આવશે એમ મારું કેવું.
હા શું વાત
પણ હવે મારે પુંજે એક નહીં ખબર પડતી, મને બધી ખબર પડી.
શું કહો? હા,
હવે ધારો કે હું મારી જમીન છે બરોબર, આ ભાગ તમે રાખ્યું હોય તો બાપડા ભાગ્ય તો કોઈ ના મળે ને તો હે એનો કોક તો નિર્ણય કોક લાવવો પડે બા તમને કહું
ભાજ્યાન તો કશું જ ના મળે. શું મળે ભાજ્યાન? તો નિર્ણય લાવવો પડે કોક. એમ કે પોસમાં ભાગે રાખ્યો ને તો પોસમાં ભાગનું એને આલવું પડે.
ન કે હાલવું તો પડે જ કે કોસમાં ભાગનું, પણ આમ તો સરકાર છે પણ એટલું બધું ના હાલે ને તો પણ એમ કે એને મજૂરી ગણવા દો ને તો ત્રણ મહિના મહેનત તો બાપડે એને કરી હોય.
હા, ના હાલે. સાચી વાત.
જો ભૂંડડાની છે એની વર રાશિ હોય, અસલ પાયું હોય, ટેમસર બધું ખાતર ને વાતર લાઈ લાઈન નાખ્યું હોય, ત્રણ મહિના વર રાશી અને માવઠું થયું એવું બધું બગડ્યું હતું, એને બાપડા કોઈના ભરવા મળે કે હે?
બધાની પાયું હોય. હમ હમ સાચી વાત. હાચું હા
આમ વળતર આવે તો એ તો જે ખેતરનો માલિક હોય એને આવે, પેલા બાપડા કાઠું રહેતો હોય. હું તો કોણ કે ગમે એને ભાજ્યાને થોડા ઘણું મુકું વળતર આવે ને જે હોમેલે ધણી છે ખેતરવાળાને તો ભાજ્યાને થોડા ઘણું આલવું પડે પાછું.
કોક એને એટલે કહું છું ને થોડા ઘણું આવવું પડે.
હા
લેડો તો હેડ છે
લ્યો હડો, વાતો વાતોમાં ચાર્જિંગ થઈ ગયો છે થોડા ઘણું.
હેડો તાર કાઢ લેડો
હડો
લે પછી કંટાળ્યો હું તો.
પૈસો બરાબર ના કંટાળ્યા, પૈસો તો કોઈ મને જ કંટાળ્યો છે. આ છોડીઓ તો આવ્યો તાન.
ઓ એ લે
જો એના બાપ જો દર્શન ક્યાં કરે જો.
એ આવરા આ કે કંટાળો દર્શન કરતા
ઓય હા આવો
દર્શન કરી લેજો. આવો.
કે કંડાળ
હોવે તે જતો ઠેલા ને બેલા ઉપાડી પાડી.
જો.
આ થોડો બહાર જતો
અને શું કર્યું કાધું એવું તારમાં શું કરતો?
ખાઈને આય. માર માં એમ કહેતો કે પેલો કાળ મોઢો ચોઈ જાય એમ કહેતો.
ઓય એ એ એ અલ્યા મંદિરમાં ફરી બેઠા હવે કેમ ભગવાન ફરે
મારે એક જિંદગી આખી ફેલ કરી નાખી છે એને તો. હવે હાલ ના કેતો, આબરૂ ના કાઢતો બધા વચ્ચે. શું કહો, શાંતિ?
ઠીક શાંતિ છે?
સારું? આવો બેહો બેહો.
શું કહો શાંતિ?
બેહો બેહો.
આમ થાય કેમ છે મજા?
હોવે બેહો.
જો
આ કાનો છે સોટ્યું?
તમને નહીં ખબર મારો છે તો તાણી
હા સૂટ જેમ ગોધાયું આવું
એ તો બરાબર ફેશન છે એની, એની પહેચાન મારી પહેચાન
એવું છે એમ?
પહેચાન હે હમારી.
હોય
બરોબર.
જમાનો બદલાણો છે પાછો.
હોય.
જમાનો બદલાણો એ બદલાણા જ છે પાછા.
હોય તાર
અમે તો એમની જિંદગી ગાડી પર છોકરા તો સુધરે કે
એ જમાનો હતો ને વળીને પાછો વાટલા આવવાનો છે.
ઓય
અડધો તો આવી ગયો છે.
આઈ ગયો આઈ.
હવે મેન મુદ્દા ઉપર આવો હાલો.
મુદ્દો છે રેવડી પોચમ મેળો મેળો.
હોય હોય તો હું આમ પુંજય વાત કરી હતી. હું તો
કેમ કે પછી તમે શું કહો છો, મેલીને એકલા એકલા જતા રહો છો.
પુંજય મને તો કહેતો
હા વાહ વાહ, તમે કહેતો હતા ઈરી ઈરી
ઈરું જ કીધું ના કીધું તો પછી
તમે પછી કહો છો કે એમ એકલા મેલી મેલીને જતા રહો છો, કેવા નહીં રહેતા.
હા
હેલા મીટિંગ ભરીને કીધું.
તે કોઈ વાંધો નહીં, અમે આવી ગયા કે
ભાડાનું કહી દેજો સોખવેટ.
હા હું ભાડું જે થાય, હા હું ભાડું આલવું પડશે.
ઓય
હા તો એમાં તો કોઈ અવાજ જ નહીં કે હવાના હવાના ભાડે આબુ જ છે. તમારે તો બે ત્રણ ભાડું આલવું પડી પાછું. તમે બધા કહેતા કે અમારે છોટીઓ કે અમારે કે ખોળા બેસે કોમ બેસે
એ તો અમે હાલ છે. ખોળામાં બે તો મોટો છે, હવે તો ના બેહારું તો બે ભાડું આલી દે.
એ તો આપણે આવી ગયા.
હોય અમારો છોકરો ઘણું કમાય
આજે મને લગભગ નહીં આવે, થોડા મોડા છે અને એનો છોકરો આવી ગયો છે કે હું મારા કાકાને કહ્યું, મારા કાકો નહીં આવે તો હું આવ્યો, પણ આવ્યો ખરો એક જણો.
કેમ? હા મોદા થયા છે કોકનું હરમનું પેલું કર્યું છે.
ઈ તો અમે એવો સીધ ઠેઠથી એવો સીધ પાછા આપણે કહેવાય ના, પણ છે આ તો આપણે આપણે છે એટલે વાતો કરો.
એ હાચી વાત.
દા દાથી પડ્યા છે
તો ત્યાં હેડવું છે એવું ને?
બપોર ચેડ
અત્યારે ચર્ચા કરો.
તું જો ઘેર જઈ હા તો પત્તર આવવાનું છે ને.
હા.
હારું તો ખટલાઈને પાછા આવ્યા તા હો.
તૈયાર થઈને આવજો એટલે
ઓય અને નવા નવા લુગડો ના પહેરતો પાછો. ઓય
નવા જ પહેરે તને જૂના પહેરશે
ના આ તો જબર તૈયાર થઈ જાય છે. તાન છોકરો આ આ નેનો છે પૈના તો હગું હોય કેજો પાછા આવે
તો તૈયાર તો થાય જ કે છોકરું છે તાર.
આગુ એક ભાડમાં તો છે હોય
એવું. બસ તને કરવાનું છે આપણે હગું.
પણ એ લંગડી છે સાલ છે
એટલે મારા છોકરા કોઈ ખોમી છે તું નંગડી લબરાવે છે? આ જોજી પૂંજે કોઈ કેવું તમે?
બાયણું ઉઘાડું તો ઘણું વળી છે.
આમ તો હા તાર
મને તો કદાચ દોઢા જેવી વાત નહીં કરતો. આમાં નહીં કરવું એ રાખો, તમારે લાવજો નંગડી તમારે ઘેર. આપણે જવા જવાન કરજો હટજો.
અમારે તો
ના ના એટલે તમારે શું છે ખબર? આમ તમે શું ગમે વાર્યા જેવા તેવા હશો, પણ છોકરું તમારે દેખાવડું છે એટલે હગું થઈ જાય બસ.
વાંચી થઈ જાય જો
અમારે છોકરો ચાણો છે ને કઈ હું તો લંગડી લાવું તો ઉઘાડું રે.
તે અમે નીવા ખાઈ દઉં, કારણ કે બધા ઘેર જાય અને નહીં ધોઈને આબુ આવો ને એવા એવા આવો, પણ ફટોફટ આવો ગાડીએ.
લ્યો હાલો તાન. હા બરોબર.
હો લેડો તા
હડો હડો
લે હેડો.
લેડો, હું જઉં તાન.
હડો પૂંજે આપણે એ હા.
ચાલો તાર.
હારું મુએ જાઉં તાર.
ભક્તમ બગાડો ભક્તમ.
આ મારો બનાસકોઠો આ.